બસ એક ધોળિયો ઢોલે આધાર.
કોણ છો તમે? કોણ છો તમે? અરે અરે બેન, કોણ છો તમે? અને આટલી અંધારી રાતે અહીંયા?
ભાઈ, હું જહુ. તારો ઢોલ વાગતો હતો ને હું નાચતી હતી ને, એ દરબારની દીકરી.
દરબારની દીકરી?
જહુબાઈ.
પણ બેન, તમે મારી પાછળ પાછળ અહીં કેમ આયા? બેન, જગત જાણશે ને તો મારા રાય રાય જેવડા ટુકડા કરી નાખશે.
ભાઈ, જગત તો આખું જાણવાનું જ છે ને. ને ટુકડા તારા નહીં પણ આ ઊંચ નીચની માન્યતા ના થશે. ભાઈ, આજથી હું તારા સાથે જ રહીશ. તારા ઢોલમાં બ્રહ્મનાદ છે.
હા બેન, પણ મારું વર્ણન રહ્યું નીચું અને તમે રહ્યા દરબારની દીકરી. અને બેન, આ ધાયણું જ ગામ ઓગળનાથ મઢની જાગીરી છે અને મહંત મંછાનાથ ગાદીપતિ છે. મારે ત્યાં કોઈને લઈ જતા પહેલા મારે એમને પૂછવું પડે. અને આ ગામમાં મારા બે ચાર ઘર છે. મારા કારણે એમને મોતના દાડા આવે બેન.
માએ મારેલ મેણાએ મને મારું ઘર છોડાવ્યું, પણ ભાઈ, હું તને તારું ઘર છોડાવવા પર મજબૂર નહીં કરું. જા, પૂછી આવ એ મહંતને. કદાચ એમનું જ ગુરુબોધ મને અહીં સુધી લઈ આવ્યું છે.
હું એમને પૂછીને આવું છું બેન.